Mehsanaના Kadi ખાતે જોરદાર વરસાદ પડ્યો છે. આ વરસાદ પડતા શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. ભારે ગરમી બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. કડીના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. કડી નગરપાલિકાની પોલ આ ભારે વરસાદે ખોલી દીધી છે, પરંતુ આ પાણી ભરાઈ જતા સોસાયટીની મહિલાઓએ ભેગી થઈને નગરપાલિકામાં હલ્લાબોલ કર્યું હતું. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. થોડાક સમય પહેલા Mehsanaના Kadi ખાતે વરસાદની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી હતી. ભારે ગરમી બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. કડીમાં નીચાણવાળા અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. વિકાસની વાતો માત્ર ને માત્ર ચોપડે જ જોવા મળી હતી. કડીના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા હતા. નગરપાલિકાની પોલ ખુલ્લી પડી ગઈ હતી. ગટરમાંથી ગંદુ પાણી બહાર આવતા સોસાયટીમાં પાણી ઘૂસી જતા મહિલાઓ ઉગ્ર બની ગઈ હતી. તો આ બાબતે સ્થાનિકોની જે પ્રતિક્રિયા સામે આવી છે, તો આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
પછી 10 મિનિટમાં વરસાદમાં ગટરનું પાણી બધું ઉભરાઈ ઉભરાઈને અમારી સોસાયટીમાં ઘૂસ્યું છે. પ્લસ આ વચ્ચેનું કરણનગરવાળી ગટરનું કામ 2 મહિનાથી ખોદીને મૂક્યું છે, હજુ સુધી એનું નિરાકરણ લાયા નથી અને બધી ગટરો ઉભરાઈને પાણી અમારી સોસાયટીમાં આવે છે. એનું સોલ્યુશન આપો અમને. અમારા છોકરાઓ સ્કૂલે ગયા હોય, ટ્યુશન ગયા હોય, અહીંયા ટ્રાફિક એટલો થાય છે કે જઈ નથી શકતા ટ્યુશનમાં. સ્કૂલે ગયા હોય તો ફસાઈ જાય અને ગટરોના પાણીમાં જાય આવે તો બીમાર પડે તો અમારે તો હોસ્પિટલના ધક્કા ખાવાના ને. તો વોટ આપવા અમે નહીં જઈએ. આ નિરાકરણ લાવો પછી વોટિંગ આપીએ અમે.
સોસાયટીમાં તો સમસ્યા, વરસાદનું પાણી જેટલું અમને નડતું નથી એટલું ગટરનું પાણી અમને નડે છે. અમને જોડે જોડે અમારા આરોગ્યની બી ચિંતા છે. અમારા આરોગ્ય માટે શું? અમારા છોકરાઓ બહાર ફસાઈ ગયા એનો જવાબદાર કોણ? ઘરમાં પાણી ભરાઈ જાય એનો જવાબદાર કોણ? કડીમાં અત્યારે હાલ ચૂંટણીનો માહોલ છે, સૌ એ વિકાસની વાતો કરીને અમારી સોસાયટીમાં આવે છે, હરેક સોસાયટીમાં રેલી કાઢે છે. શું આ જ વિકાસ છે? અમને અમારા એરિયામાં વિકાસ જોઈએ છે. આ જ વિકાસ છે? આ વિકાસ અમને દેખાય છે. જે બી સત્તા આવે, હું એમ નથી કહેતી કે કોઈ બી સત્તા, જે બી સત્તા આવે, જે બી સરકાર અહીંયા બને, એ સરકારને અમારા આ સમસ્યાનો નિરાકરણ આપવો જ પડશે ફરજિયાતપણે. અમે વોટર છીએ, અમારો હક છે અમારી પ્રોબ્લેમ તમારા સુધી પહોંચાડવાનો, તમારી જવાબદારી છે અમારી સમસ્યાઓનો નિકાલ આવવાનો. અમારા સોસાયટીના આદમીઓ, જેન્ટ્સ બધા અહીંયાથી અઢી અઢી કલાકના ત્યાં ઊભા છે, ત્યારે એક જેસીબી આવે છે. આ વિકાસની વાત છે? અમે આખા કડીમાં આખા રસ્તા ઉપર અમે છેલ્લા અઢી કલાકથી ફરીએ છીએ. આ વિકાસ છે? અમને કોઈ જવાબ આપવા તૈયાર નથી. અમે અમારી સમસ્યાઓ કોના આગળ મૂકીએ?
અમને અમારા જવાબના પ્રશ્નોના જવાબ જોઈએ છે, અમને જવાબ આપો. વિકાસ અમારી સમસ્યા સોલ્વ થશે ત્યારે જ થશે, ત્યાં સુધી નહીં થાય.
કડીમાં થોડ રોડ પર આવેલા અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા તંત્રએ વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી હતી. એટલું જ નહીં, વડવાળા હનુમાનજી મંદિર પાસે અને આસપાસના વિસ્તારોમાં ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. માર્કેટ રોડ અને કરણનગર રોડ સહિતના વિસ્તારોમાં પણ પાણી ભરાઈ જતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ઉલ્લેખનીય છે કે કડીના અંડરબ્રિજમાં સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાવાની સમસ્યા નિયમિત છે. આમ કડી નગરપાલિકાની પોલ ખુલ્લી પડી ગઈ છે. તો આ બાબતે જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. જોતા રહો JAMAWAT. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.